હેલો, હવે મોટા ભાઈ, તમે ભોણાના મોટા ભાઈ છો, મોટા માં તો મોટા ભોણા કહેવાય તમે તો. હે, આ મારા બેટા મારા જે મુહૂર્ત જોડે જોડે પૈસા સારા લઈ લઈને મકાન કેવું લઈ લીધું છે, જોવો તો ખરી.
મોટો ભોત કેવો કે પૈસા ડબલ કમાતા હશી.
હે, જબરજસ્ત પૈસા કમાય છે. ના, મારાને કીધું છે મુહૂર્ત થોડું લંબાવજો, આમ નજીકનું મુહૂર્ત કાઢીને આપી દીધું છે, બોલો.
પણ એ શું પેલા શું ખબર ચોકડી અમુક હારા ના હોય ને એટલે એ નજીકનું કાઢી દીધું.
પણ ચોકનિયા તો આપણે કીધું કે વૈશાખ મહિનામાં આપણે મુહૂર્ત લેવાનું હતું. હે, 2 મહિના 3 મહિના પહેલાં અગાઉનું છેટું મુહૂર્ત કાઢ્યું હોય તો આપણે તૈયારી કરતા ભાવે. આ તો બીજા મહિનાની હો તારીખ કાલીને ઊભા રહ્યા રવિવારની, લો.
એ હા છે, આપણે આમ હડાહડ થાય એમ દોડમ દોડ થાય.
તો પછી હવે રહ્યો છે એટલે મહિનો આડો રહ્યો, મહિનામાં તો આપણે કેટલી તૈયારી કરવાની કરી શકતા આવીશું આપણે તૈયારી તાણે?
તાણે તાણે ના થાય એટલી બધી તૈયારી તાણે.
પછી કપડાં ઓરવાના કે વાડી કરવાની કે પછી ઘોડાવાળાને કહેવાનું કે મંડપવાળાને કહેવાનું કે બેન્ડ બાજાવાળાને કહેવાનું, કેટલા જણને અડીઓ કરવાની પછી આપણે.
હું તો હાલે અડિયો કરું, કોઈ નવરો જ નહીં આપું ગયો.
આ તમારે ભોણા ભાઈ, હવે તમારે અડીઓ કરવી પડશે. હું આ મુહૂર્ત નજીકનું લાઈન મેકી દીધું છે. લો, મેં તો કેટલી વાર કીધું તું મહારાજને કે મહારાજ તમે જુઓ થોડું મુહૂર્ત થોડું સેટું કરો, પાંચમા મહિના વૈશાખ મહિનામાં ના હોય તો કરો મુહૂર્ત.
ના
મહારાજ કે નહીં મુહૂર્ત, એટલે ના હું મુહૂર્ત હોય, બધું મુહૂર્ત હોય અમને.
આમાં કેવું થયું, આપણે હાલ 8:30 થાય બરાબર, પછી લગન ટાઈમે આપણે થાકી જ દોડી દોડીને તાણે.
તો થાતી જ જાત ને. હેડો હવે ઉતાવળા જલ્દી, હવે અડીઓ કરવાની છે પાછી હજી હવે.
હા હાડો ફટાફટ તાણે.
આ મામલો રખડો દેખાતો નથી, કેમ ગયો? અરે દર્શનિયા, એ દર્શન, શું કરતો હતો?
હા,
લ્યા
પતંગ ચકાવું.
લ્યા, પતંગ બતંગ પડ્યા મેં હવે ગુજરાત જતી રહી.
શું કોમાં
હા, ભણવાનું કરો લગા લોટો ભલાજી.
લે આવું
આમ ભણવાનું કરવા લગા છે ક્યાં સો શીખર
લો.
ભણવાનું તમારે કેવું ચાલે છે?
સારું ચાલે છે.
સારું ચાલે તો બેનનો ફોન આવ્યો હતો કે તમારે દર્શન તો કે બપોરે રિસેસ પડ્યા પછી કે કહેતો તો રહે.
શું કહેતા હતા? ખોટી વાત બધી કહે જ નહીં, હજી સ્કૂલ થી ઘરે આવ્યો જ નહીં હું હજી.
તો વહેલો કે હાજરી ભરાવેલી ઘણા હોય છે.
નારા ના ભાઈ,
આમ પછી કે બેની રિસેસ પડે એટલે કે જતો રહેશે કે ભાઈ હોદનો કે હતો જ નહીં કે તમારે પાણી પાણી પછી આ ભણવાનું પેલું કરવાનું છે.
આ પાણી પી લેજો, અડજોમાં જવું.
ખર્ચો કે નહીં મફત હતો ખર્ચો કે ભણવાનો મફત નહીં થતો ભયા.
સારું, પાણી છે, પાણી પી લો તમે પેલા.
આ ટ્યુશનના પૈસા જતા હાલા ખબર છે? અભી મહિને 5-5 હજાર રૂપિયા તાર બેનને ટ્યુશનના હાલા છે. કેમ આપણે ટ્યુશન જતું રહેવું પડે, ભણવા જવું પડે. આ મજૂરી કરીને બધું પૂરું કરાય એમને નહીં કરતા. આ પતંગ તો થતો રહ્યો, પતંગ બરોબર છે, તહેવાર હતો તો પતંગ ચગાય એનું હતો નહીં, પણ હવે તહેવાર થતો રહ્યો. હવે
હા તો હું જવું હેડો, પતંગ ચગાવવા મોડું થાય.
એ બધું હગાઈ મેં લેવાય, દોયડી બોયડી કશું થતું આપણે.
હા તો હું જવું હેડો, હવે ભણવા જવાનું મારે હજી.
હોય હું જાય પાછો.
અલ્યા મારા બેટાએ પકોડી બનાવી, પકોડી બનાવી, એક નંબર પકોડી બનાવી હોય. મારા વર્ષે પકોડી વાળે જબરી મેઠી, જબરી મેઠી હો, જબરજસ્ત મેઠી લાગી મને તો. હવે મનુ વાતો કરે નહીં મેળ પડે, ફટાફટ ઉપર ને પેલા ઘઉંમાં પાણી વેરા એટલે ખેતરમાં પગ કાંઈ કાંઈ જવા દે, નકર રેલો પહોંચી જાય ખેતરમાં. ખેતર હાવ હું ફટ પડ્યો.
એવું મુહૂર્ત નહીં, નજીકનું મુહૂર્ત કાઢીને બેઠા છે. હા કે યાર એમ આવું મુહૂર્ત કરાવવા મારે તો ના પાડી હતી કે નજીકનું મુહૂર્ત.
ઓહો લાલભાઈ,
હા મનુજી, તમે તો હરિયા મરિયા હેડ છો તાણે ભલા મોણે હું તાકતા નહીં તાના મારી.
મજામાં?
હા, મજામાં.
તો જીયા બે જણા?
હા અમે મુહૂર્ત કરાવવા ગયા હતા આપણા ભોનાનું. આ સોડી વાળા તો કણ આવ્યા હતા, મહારાજના તો બોલાયા હતા તમને
ઓહો હો, મુહૂર્ત ગઢી આયા એમ?
તો તાને.
ઓય તારે ના લે, મનુ મોરવીને મેલી મારા છે, મુહૂર્ત ગઢી આયા તમે?
એટલે પણ મેં તો પેલા સોડી વાળાને અમે કીધું તું એવાય ને કે મનુજીને કીધું કે નહીં કે મનુજીને અમે કીધું છે કે એ તો ડાયરેક્ટ મહારાજના તો આવશે એમ કહેતા હતા તાન.
સારું, હવે તમે તમારે એકલા એકલા ફરે દો, એકલા એકલા ફરે દો. અલે હગું નતું થયું તાણા મનુના પગના ચંપલે ગહી ગયા. મનુજી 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 એમ કહેતા કહેતા તમારું મોઢું નતું દુખાતું, અને હવે હગું થઈ ગયું એટલે મારા વર્ષે તો કે એકલા એકલા જઈ અને હા મુહૂર્ત કઢાઈ આવ્યા. હા હા, જો ગરજ મતલબી જબરા ગરજ મતલબી જોઈ લીધા હો તમારે. હવે જાજો એકલા, હા ના એકલા જઈને ભણા પૈ નહીં આવજો, અમે નહીં આવીએ. હા
અલ્યા મનુજી યાર એવું નહીં કોઈ તમને એકલા મેકીને અમે કોઈ નહીં મુહૂર્ત કરાવવા ગયા વાત તો હોમે તમારે હોમે કહેવું પડે પડે ચેતન ભાઈને તાને
અરે હાલ તો તમે બે જણા બે હાલ તો તમારા મોઢે તો કહો કે મુહૂર્ત કાઢી આવ્યા અમે ભોળાનું, આ મને મેલીને.
કે અમે તો મુહૂર્ત કરાવવા ગયા પણ ચેતનભાઈને ખબર પડવી જોઈએ કે ના પડવી જોઈએ કે આપણે મનુજીને કહેવું પડે? કાંઈ તમે થોડી વાળા પક્ષીને તમારે ના કહેવું પડે?
એ ચેતનભાઈ અમને ના કે તમારે મને કેવું પડે, પેલા ભોણાનું હગું નતું થતું, તારો તમે અમને ચમ અમારા જોડે આયા કહેતા હતા કે મારા ભોણાનું હગું કરાવો, મને મારા ભોણાનું હગું કરાવો, ભોણો એક નંબર છે, એક નંબર. શું શું ધંધો કરો તમારો ભોણો?
વકીલાત છે
કે વકીલનું ભણો છો, વકીલનું ભણો. હા, એ વખત તમારું મોઢું નતું હું કીધું મનુજી કે મારા વર્ષે જો કે હવે તો મનુજીનો ગુણ ભૂલી ગયા, હવે ગરજ પતી જાય એટલે
તમારા. અલ્યા મનુજી ભાઈ મારા મોટા ભાઈ કહેવા યાર તમને ના ભૂલ્યા, તમે તો મોરવાઈ છો ગમે તેવા સમજી લો. હવે વિહમના મણા કરતા બીજા મહિનાની 16 તારીખ આવી છે, રવિવાર છે મુહૂર્ત, બંધન તારીખે મોમેરું છે અને 16 તારીખે લગ્ન છે, હું આવી જજો પાછા.
નહીં આ વાડી કોઈ અમારે તો કોઈ નહીં આવું. તમે જો પૈ આવજો કંકુતી બંકુતી તમે તમારા હવે તમારા હાથે સફાઈ લેજો, અમે નહીં આવીએ તો એ ખંગા થયા. જાઓ
અહીંયા ભોણા તાન તમે ત્યાં અહીંયા કેવું કઈ બેઠા છો અહીંયા? તમે ઓન નહીં તમારે ના કહેવડાવવા અહીંયા કે મનુજીને કહેજો પેલા ચેતનભાઈએ તાન તમારા મોરવાઈ એ વેવાઈ છે એમને ના ખબર પડે? તમે સોરીને પક્ષી છો તો એમને ખબર પડી જોઈએ કે નહીં કે આપણે મનુજી બોલે? એ અમને પૂછ્યું કે મનુજી આયા કે મનુજી ડાયરેક્ટ મહારાજના તો આવશે કેમ કહેતા હતા એ તો.
સોડી વાળા ના કે છોકરા વાળા કેવું પડે વાત કરો હતી. તમે મોરબી પેલા મને બનાવરાય, તમારી ફરજમાં આવો મને કહેવાનું વાત કરો હતી. જો કે મારા ઓળખ્યા
સારું છે પણ હવે મારી ભૂલ થઈ ગઈ બસ.
હવે મોર્નિંગ જજો, હવે આવજો પાછા.
જોઈશું હવે ટાઈમ હશે તો આવશે.
હવે જે થઈ ગયું થઈ ગયું. તાણે
અને તું એ નકામો છે, મને ના કેવું પડે ફોન કરી કે મેં જઈએ છીએ મુહૂર્ત કઢાવા તૈયાર થઈ જઈએ. મારા ઓળખે એકલા એકલા જો કે હારું હારું ખાઈને આવતા રહ્યા.
સારું, એ તો અમે તમારા ઘેર આવીશું, તમે ચિંતા ના કરો. લેજો ભણે આપણે મોડું થાય હોય ને, તમે ત્યાં તૈયાર રહેજો, હું આવું છું તમારા ઘેર જ, રોમાજી લઈને આવું છું. આવ્યો
મારા ઓળખે જો કે એકલ હુરા એકલ હુરા હતો જો કે એકલા એકલા જઈને કરી આવતા રહ્યા બધું. તો પછી પેલા મને મોરી શું લેવા લે કરવા તા બધું હાથે જ કરી લેવું તું કે અમે શું લેવા વચ્ચે ઘાલ્યા મારા આવડ્યા.
ભણ્યા હોય ને હવે તાને મોમા પાસે હોય કાનું ઓપરેટિંગ કરે છે હું એ તો હોય કને તાન છે ને તાન ઓપરેટિંગ ને એ કને એ છે હોય તાન મોમા પગાર કેટલું ઓપરેટિંગમાં 50,000 રૂપિયા પગાર છે.
હોય છે એમ. હા ના, જગ્યા તો સારી. ઓહો, તો જલસા કરતા હશી.
તો એટલે આપણે એમને કહીએ ને કે હું તો બને કે આપણે મુરત બુરત જોડે, નકર ના કહે પાછી એમને ખોટું લાગી જાય.
હા, કેવું હા, રીસ અડે કે મને તો ના કીધું તાણે.
તો કે ભોણા હગું કરી નાખ્યું તો આપણે નહીં કીધું, મુહૂર્ત જોડે ના તો એ નહીં કીધું, પણ હવે તો આપણે એમને કહેવું પડે એવું હે તાન નકર પાછી રિહાઈ બે હે.
હા, નકે જો લગનમાં ઠીક આયા તાણે આવી ના
તો જો અમે કહેવાય નહીં આવતા તાને દેખાતા તો નહીં આવ્યો, આટામ તો દેખાય છે તો કઈ છે હવે તાને
તાણે મોટો આવી રહ્યો આપડે.
બોર તો ખરી છે પણ મોંમાં દેખાય તો ને
આ આટલામાં તો કશી
એટલે ઓયડીમ નહીં ને. ના મોમા,
ટોકો અલ્યા
હા હું હા મોમા
હવ
તમને સ્પેશિયલ કહેવા માટે જ આવ્યો બોલો છો ઘેરથી.
હા બોલો, શું કહેવા આવ્યા હતા?
આપણે ભણો નહીં પેલો અંકિત, એનું હગું થઈ ગયું, મુહૂર્તે દોડાઈ દીધું.
ઓવે, તો અમને કહેવું તો પડે ને તમારે.
આ સ્પેશિયલ એટલે મારે કહેવા આવ્યા, તમને ના આવ્યા તો બીજા મહિના 16 તારીખે રવિવાર લીધો છે.
એવું હતું એમ? સારે છે લગ્ન?
હા, મારો વાર લીધો બોલો, બધાને રજા હોય એવો
હા હા, તો ભલે ભલે ભલે, આવશું આવશું.
હો.
તમારો ઘણો સુખી થશે તમારો.
હા,
મમ્માના આશીર્વાદ આવી ગયા એટલે મારે તો અહીંયા નોકરી એટલે નવરો ના પડે ને પાછો.
પણ હવે તમે છે ને લગ્નમાં પા રજા પાડીને આવજો, પા નોકરી નોકરી ના કરતા હોય, 2 દિવસ અઠવાડિયું અગાઉ આવી જજો, બધી તૈયારીઓ કરવાની છે, મોમેરું બોમેરું બધું ભરવાનું, તરાય ધરાય કરવાનું બધું હવે.
આવવું જ પડશે.
હા, આવું જ પછી હવે મોટા મોંમાં છો ને તમે નહીં આવો.
અલા નહીં આવો, નહીં આવો તો નહીં ચાલે.
ઓહો, જોજો ખાઈ વગરનો
એટલે અહીંયા એક દાડો મારે આ બધું ચાલે જોવાનું છે, લાઇટોનું બધું.
ના ના, એ તમારા જગ્યાએ એક મોણો બીજો રાખી લેવાનો 2 દાડા પૂરતો.
એટલે પણ યાર માણસને ના આવડે ને યાર લાઇટ ઓપરેટિંગ કરતે બધું.
તો મોંમાં ભાઈ હું નહીં આવું તમે ઘેરો, આપણે સંબંધ જ થઈ જાય જો તમને કહી દીધું તમે નહીં આવો તો.
એટલે યાર લોચા મારે ભોણા થતા યાર.
હા, તમારે આ તમારા વગર તો એક ડગલું મું નહીં ભરવાનો હોય.
કરશે શું કે હવે તો હવે કોઈક માણસ તો લાવી લેવો પડશે મારે, લાઇટ વાળો જાણી તો.
હા, જો વાડી બાડી બધું બુકિંગ કરવાનું છે, કોઈ ઓળખીતું હોય તો કહેજો વાડી વાળો.
હા એ તો છે આપણી આગળ.
આપણે રામજી મંદિરની વાડી કરવાની છે,
હવે રસોઈ જોવે તો છે.
તો તમે તાર સારું તમારે રસોઈ બસોઈ બધું તમે તાર કરી દેજો.
હા, અને ઘોડો જોવે તો કહેજો પાછા.
હા, તો બધું તમારા ઉપર છોડ્યું તાર હો.
એ રામ રામ, એ આવજો તાનો.
સારું આવો તાર, હું જાઉં, મારા મોડું આજે બીજે આગળ જવાનું પાછું હો.
એ હા, એ
હા જો
હા હેડો.
એ આવજો.
હા હા.
એ આવજો, હું જઉં.
મારા વર્ષે ત્યાં એકલે એકલા જઈને જો મુહૂર્ત કાઢ્યા જબરા ગરજ મતલબ હો. હવા મને હે ને આ વાત છે ને આ રોમાને કહેવા દે, આ રોમાને મને આ વાત જઈને કહેવા દે કે મારો બેટો એકલે એકલો જઈને મુહૂર્ત કાઢી આયા, મારો ભાવે ના પૂછ્યા મોરવાઈ નતો જોજી. ના ના, આ રોમાનજીએ કઈ આવવા દે, આ નજીક જ રહ્યા, જવા દે રોમા જોડે.
મારા બધા રખડે રખડે ભાઈ ટેમ બગાડ કરે કે ઉતરણ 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 જેટલી ગયા ઉતરણ હોય ભાઈ. ભણવાનું કરો, ભણવાનું સોનું મોના રખડે કોઈ પૂરું થાય નહીં. તો ક્ષેત્ર હમ ઓટો બોટો મારે એવું કોક પોણી બોણીનું ચમચમ છે. ઓહ મનુભાઈ વળ્યા મને લાગે. એટલે મનુભાઈ આવે છે લા, એમ ખાટો લઈને બેસવા દે પાછું છે. ક્ષેત્રમાં તો આવું તું કોઈ મનુભાઈ પાસે કોઈ કોમે તો આવતા હોય.
ઓહો રામભાઈ, હે મજામાં?
આવો મનુભાઈ આવો આવો આપણે સારું.
કેમ છો? શાંતિ?
હો
બસ તાન જલસા કરો. હવે હું શું કહેતો તો ખબર તમે આવ્યો હું મારા હા ને ઘઉંમાં પાણી વળ્યું બરોબર, તૈયારી જ છે હવે.
હા હોય
એટલે મારે લગભગ કેટલા વાગે ખબર, 3 વાગે પાણી પી રહે ઘઉંમાં બરોબર. એટલે પેલું તમારે એડામાં હા ને કુંડીને ડૂચો ખોલી નાખજો એટલે સીધું તમારે એડામાં પાણી વળી જાય.
આમ પેલો મારે એડન દોમું હતું એવું ખુલ્લું છે ને
હા ખુલ્લું ખુલ્લું કમ્પ્લીટ.
એમ?
હા સીધું પાણી ખેતરમાં જ આવશે તમારે એડામાં જ.
હા
કમ્પ્લીટ કામ કરીને આવ્યો તમે તો કોઈ ટેન્શન ના લેવા. ખાઈ પી મોડા એક ઊંઘ લઈને અને 4 વાગે પહોંચી જાજો બહા.
આમ સારું કર્યું મનુભાઈ, આટલું તે કીધું ને કે ભાઈ હું ઓટો મારવા જ આવતો હતો
એટલે ભાઈ અમે તો મોણહોનું સારું જ કરીએ, પણ મોણો મારા બેટા સારું કરેલું ઘણું ભૂલી જાય કયો હેડો, હવે શું કરવાનું તમને ખબર નહીં? તોય ખબર હોય.
છે ને.
પેલો લાલો આપણે એને ભોળાને હગું આપણે હમણાં ના કરાયું એટલે સોસાયટીમાં જઈ સાચું બોલજો, એને ભોળાનું હગું ચોય થતું નતું.
ઓય ઓય કરાયું કરાયું કરાયું.
કેટલા 35 વર્ષે હવે હગું થયું બરોબર છે. આપણે ખેતરમાં લાલો કેટલી વખત ઘેર મારા જોડે આવેલો કગરવા, કેટલી વખત મનુજી મારા ભણા હગું કરો, મનુજી મારા ભણા હગું કરાવો, મારા ભણા હગું કરાવો.
કાશી વખત આવ્યો
7 વખત આવી રહ્યો છે ભલા મોણા.
આવ્યો છે આવ્યો છે.
એ વખત ઠેઠ ક્ષેત્રમાંથી આપણને વણવગડામાંથી શહેરમાં હેડાણી લાવ્યો તો કે નતો લાવ્યો? સાચું બોલજો તમે.
લાવ્યો તો લ્યા મારે બજારમાં જાવ તો મારો મને હર પરમ લાવ્યો તો
તાણો પછી અને પછી રિક્ષામાં બેઠા 60 રૂપિયા મેં મારા ગીજાના કાઢીને આલે તા કે નતા આલે કહેજો.
હાલ્યા.
એના ગીજામાં 60 રૂપિયા નતા તો અને હગા કરાવવાને હેરી પડેલા.
પણ સારું કહ્યું કે ભાઈ હગું કરાયું સારું કહ્યું ભાઈ. તારા વડી એટલું સારું કહેવાય કે ચોક વળી છોકરાનું છોડીને બેનું અંધાઈ ગયું તો બાપડા એને તારે સારું વાંચી કે મોણા સારો હતો ત્યાં બાપડે હારા ઠકાણ હગું કરાયું.
એટલે ભાઈ અમે તો બધું સારું જ કરાવીએ હે વસ્તીને, પણ મારા વિશે શું કર્યું ખબર તમને? આજ સવારમાં એ રહે અને પેલો ભાઈ બીજો ભગો ભાઈ નહીં,
ઓય તો પેલા મોરી જેમ ભાઈ મોટો
હા એ બે ત્રણ મારા બેટા મુહૂર્ત કાઢ્યા કે હેડો મને ના લઈ ગયા.
તને ના લઈ ગયા ને?
ના લઈ ગયા, વિહારી મેલ્યો. મને કયો હેડો ગણપતિ જેવો મનુજીને એવું લેવા. આ મનુજી મોરવીને ભૂલી ગયા, હવે હગું થઈ ગયું એટલે.
લ્યો માં આવડે તો હવે આ હાગું કરાવવા આવવાનું.
તાન હું એ જ કહું, તાન કહેજો કરાવાય હગું ના કરાવાય?
પણ મનુ ભાઈ, હું શું કહું છું,
હા તો કઈ શું કહો?
કદાચ થઈને આ લાલભાઈએ ને પેલા એને મોટા વરનો પેલો મોટો ભાઈ હતો ને, એને આપણા સોડીવાળાને વેવાઈને પૂછ્યું હોય કે તમારા તરફથી કોઈ મુહૂર્ત ઘટાડવા જશે એટલે કોઈ આવે એવું છે, એટલે કદાચ થઈને એને કીધું હોય કે તમે કરો એ ખરું, આપણે તો કોઈ એવું વાંધો નહીં, એટલે કદાચ થઈને તને કીધું ના હોય.
હા પણ આ લાલભાઈને નાખવા પડી જોવે કે મનુજી મોરવી છે તો મોરવી પેલા હંગાત લઈ જઈએ.
પણ એમ કે પછી મોરબીને લઈ જા, હા પછી આપણે બધું વિવાહ આદર છે તાણી.
હવે આપણે નહીં જવાના. એ જે આદર આદર, વિવાહ આદર કે ના આદર, વરઘોડો કરે કે ના કરે, ડીજે લાવો કે ના લાવો, આપણે હપુચા જ કશેમ નહીં જવાના. એને જાવ જાય ને કોઈ નહીં, આપણે નહીં જવાના.
પણ મનુભાઈ તને ના કીધું એ શા કારણથી નહીં કીધું આપણને ખબર ખરી?
મને ચમ ના કીધું ભાઈ, આટલા મારી વાત પડી, મને કીધું ચમ નહીં.
એ તો આપણે તો ભાઈ ભેગા થઈ અને પેલા લાલિયાને અને ભાઈ એનો મોટો ભાઈ હોય ને એને પૂછ્યો કે ભાઈ આ તમે આવું ચમ કર્યું, બરાબર?
હા
નહીં હોય તો આપણે વેવાઈને તા આપણે છોડીવાળા તો આપણે તરફી છે ને, હે તો આપણે પૂછી દો કે ભાઈ આવું ચમ કર્યું, હે પછી આપણે આવું કરાય એમ મોરથી એવું ના ના પડે.
વ્યવહારની વાત નહીં કોઈ મારી. હા હું એ જ કહેવા માગું ને તાન.
કોક કોક તો હશે તને નહીં કીધું હોય.
હા મને ચમ ના કીધું?
હા
મોરવીને તો પેલા પેલી જવો પર.
અરે હું કરી દે, હું આપણે મોટું મન રાખવું,
આપણે શું કે પેલા ભણા હોમું તાચ્યા એટલે કે ભાઈ બે માણસને હરખી હારી આવે તો કરી નાખો, દાડીએ છોકરો વળગી જાય સારું વળી.
બસ મોટું મન રાખવું આપણે શું, બસ એવું હું કરું
લતાણ હવે હું જોમાં ઘઉંમાં પાણી વર અને તમે ટાઈમસર 4 વાગે પાછી એટલે ખેતરમાં પહોંચી જાજો ગભ પાવડો કરીને.
નક્કી.
હવે ને કે પાણી જા બીજાના ખેતરમાં.
ના તું જા, હું તને ચેડી ચેડી આવું લ્યા,
હો આ તમે કહેવા જ આવ્યો તો હું.
હું આવું ચેડી ચેડી.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.